રાજકોટ પોલીસની સતર્કતાથી મોટી અનિચ્છનીય ઘટના ટળી. રાજકોટ શહેરમાં વધુ એક ગંભીર ઘટના બનતા સહેજમાં અટકી ગઈ છે. શહેરના એક વિસ્તારમાં બિલ્ડિંગ સાઇટ પર કામ કરતા મજૂર પરિવારની માત્ર 8 વર્ષની નિર્દોષ બાળકી બદઇરાદે લઈ જનાર નરાધમને રાજકોટ યુનિવર્સિટી પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી લીધો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, બાળકીને અચાનક લઈ જવાથી પરિવારમાં ભય અને ચિંતા ફેલાઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ યુનિવર્સિટી પોલીસ તાત્કાલિક એક્શનમાં આવી અને સીસીટીવી ફૂટેજ તેમજ ગુપ્ત માહિતીના આધારે ઝડપી તપાસ હાથ ધરી હતી. પોલીસની સતર્કતા અને ઝડપી કાર્યવાહીના કારણે આરોપીને થોડા જ સમયમાં પકડી પાડવામાં આવ્યો હતો અને નિર્દોષ બાળકીને સુરક્ષિત રીતે બચાવી તેમજ તેના પરિવારને સોંપવામાં આવી હતી. બાળકીને કોઈ શારીરિક નુકસાન ન પહોંચ્યું હોવાનું પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ ઘટનામાં રાજકોટ યુનિવર્સિટી પોલીસની કાર્યક્ષમતા અને ઝડપી કામગીરીના શહેરમાં વખાણ થઈ રહ્યા છે. પોલીસની સમયસર કાર્યવાહીના કારણે એક મોટી અનિચ્છનીય ઘટના બનતા ટળી હોવાનું લોકો દ્વારા રાહતનો શ્વાસ લેવામાં આવ્યો છે. Reporter Kamlesh Dabhi, DG news, Rajkot.
Sir, બાળકીનું રાત્રે અપહરણ થયું હતું, આખી ઘટના શું ને શું કાર્યવાહી?
ગઈકાલના રોજ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના રૈયાધાર વિસ્તારમાં આવેલ એક મજૂરી કામ કરતા ફેમિલી છે, એમની એક માઇનોર એટલે કે 8 વર્ષની બાળકી છે, એનું એક ઈસમ જેનું નામ ભરત મકવાણા છે, બાદમાં પકડાયેલો, તેને અપહરણ કરી ને લઈ ગયેલા અને આજીડેમ પોલીસ સ્ટેશનના કોઠારિયા વિસ્તારમાંથી પોલીસની સમય સૂચકતા વાપરી ને જેવો એ ભરત મકવાણા છે એ છોકરીને લઈ ગયેલો, તાત્કાલિક સ્થાનિક પીઆઈ અને ડિસ્ટાફના માણસોએ તાત્કાલિક એનું લોકેશન શોધી અને ઉપરોક્ત આરોપીને બદકામ કરવાના ઈરાદે લઈ જવાનો છોકરીને લઈ જતા હતા, એ દરમિયાન એને પકડી લીધેલો અને ભોગ બનનાર અને આરોપીને પોલીસ સ્ટેશન લાવી ને ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ઉપરોક્ત બાબતે બીએનએસ કલમ 137(2), 87 તેમજ પોક્સો એક્ટની કલમ 8 મુજબનો ગુનો દાખલ કરેલ છે અને ભોગ બનનારનું નિવેદન લેવાનું કાર્યવાહી ચાલુ છે અને આરોપીને અટક કરી લેવામાં આવેલ છે.
સાહેબ, આ પાછળનું કારણ કંઈ એવું કે અપહરણ કરવા પાછળ શું કારણ?
આ કારણનું એવું છે કે આ કામના જે આરોપી છે ભરત, એને પત્ની રીસામણે છે અને એના છોકરાઓ સાથે લઈને જતી રહેલ છે, જેથી એની આ છોકરી પ્રત્યે દાનત બગડતા અને ઉપરોક્ત ઈસમ પણ મજૂરી કામ કરતો હોય, સેન્ટરિંગ કડિયા કામ કરતો હોય, એટલે આ એ ફેમિલીને જાણકાર હતા અને એ માઇનોર છોકરી છે એની સાથે બદકામ કરવાના ઈરાદે એને લઈ ગયા.
સાહેબ, ઉંમર કેવડી છે આરોપીની?
આરોપીની ઉંમર 45 વર્ષની છે.
સાહેબ, આ જો પોલીસ તાત્કાલિક ન પહોંચી તો મોટી દુર્ઘટના છે.
હા, પોલીસની આ બહુ સારી કામગીરી છે. સમય સૂચકતા વાપરી અને ગણતરીના કલાકમાં ઉપરોક્ત આરોપીને તેમજ ભોગ બનનારને પોતાના કબજામાં લઈ લીધેલા અને આ બાબતે કડકમાં કડક કાર્યવાહી કરીને ગુનો દાખલ કરેલ છે.
અડપલા કઈ કર્યા છે કે નહીં?
શું?
બાળકીને કઈ અડપલા કે એવું કઈ કર્યું?
હા, બાળકીને અડપલા કરેલા છે, એ બાબતે પોક્સો એક્ટ મુજબનો ગુનો દાખલ કરેલો.
સાહેબ, આ સંપર્કમાં,
આરોપીએ કોઈ નશો કે એવું કંઈ કરેલું હતું કે?
ના, આરોપીને કોઈ નશો નહીં.
સાહેબ, સંપર્કમાં કેવી રીતે એને ખબર કેવી રીતે પડી?
આ ભોગ બનનારને આરોપી છે એ બંને એક જ પ્રકારની મજૂરી કામ કરતા હોય અને એ વિસ્તારમાં જ રહેતા હોય, જેથી એમને ફેમિલીમાં છોકરી છે એ બાબતે એને જ્ઞાન હતું પહેલેથી અને એ વિસ્તારમાં નીકળેલા અને એ દરમિયાન આ એને મોકો મળતા આ કૃત્ય કરેલ છે.
ઓકે.